તો દોસ્તો, તમને જણાવી દઈએ કે કોર્ટનો મોટો ચુકાદો, શું કોઈ 12 વર્ષ સુધી એગ્રીમેન્ટ વગર ભાડે રહે તો પ્રોપર્ટીનો માલિક બની જાય? તમને જણાવી દઈએ દોસ્તો કે ભારતમાં પ્રોપર્ટી માલિકો વચ્ચે એક વાત ખૂબ જ પ્રચલિત છે કે 12 વર્ષ સુધી સતત ઘર કે જમીન પર રહેવાથી માલિક હક મળે છે. પરંતુ સુપ્રીમ કોર્ટના અનેક નિર્ણયોએ આ વાતને સંપૂર્ણપણે ખોટી સાબિત કરી છે. ભારતમાં એક જૂની કહેવત છે કે જો કોઈ વ્યક્તિ ઘર કે જમીનમાં 12 વર્ષ સુધી રહે તો તેનું માલિક થઈ જાય છે. જોકે હકીકતમાં આવું બિલકુલ નથી. સુપ્રીમ કોર્ટે ઘણી વખત સ્પષ્ટતા કરીને કહ્યું છે કે એગ્રીમેન્ટ વિના કોઈ જગ્યાએ રહેવું, ભલે તે 12 વર્ષ કે 50 વર્ષ હોય, તેની માલિકીનો હક નથી આપતો. આ અફવા એડવર્સ પઝેશન એટલે કે પ્રતિકૂળ કબજાના ખોટા વિચારથી ઉદ્ભવી છે. ત્યારબાદની માહિતી આપસોની સામે આગળ આવી રહી છે દોસ્તો કે નવું વાવાઝોડું, બધા તૈયાર રહેજો. અંબાલાલ પટેલે એક સપ્તાહ સુધી લઘુત્તમ તાપમાન 1થી 2 ડિગ્રી ઘટશે અને ઠંડીનો અનુભવ થશે તેવી આગાહી કરી છે. સાથોસાથે ડિસેમ્બર મહિનામાં કાતિલ ઠંડીનો દોર શરૂ થશે અને બંગાળના ઉપસાગરમાં ચક્રવાતની શક્યતા છે, જેના કારણે 18થી 25 નવેમ્બર દરમિયાન વાતાવરણમાં પલટો આવશે અને 27 ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે. 11 જાન્યુઆરીથી ઠંડીનું પ્રમાણ વધશે અને 16 જાન્યુઆરીથી વાતાવરણમાં પલટો આવશે. સાથે સાથે 22 જાન્યુઆરી સુધી વરસાદ થવાની શક્યતા છે. ત્યારબાદની માહિતી છે દોસ્તો આપસની સામે આગળ કે સૌથી મોટું આંદોલન અન્ન ત્યાગ. નવી પરમિટ મુજબ હવે આંદોલન માટે જૂનાગઢ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ભેગા થવાનું છે. ભેગા થઈ ત્રણ માંગો એટલે કે 3 લાખ સુધીનો પાક ધિરાણ, 200 મગફળીની ખરીદી અને 2019નો બાકી પાક વીમો આપવામાં આવે એવી ત્રણ માંગ છે તે મૂકવામાં આવી છે, જેને લઈ સરકારને અલ્ટિમેટ આપવામાં આવ્યું છે. જે માંગ 12 દિવસમાં પૂરી કરવામાં નહીં આવે તો અમે અન્ન અને જળનો ત્યાગ કરી મોટું આંદોલન કરશું તેવું પરેશભાઈ ગોસ્વામીએ જણાવ્યું હતું. આગળ ત્યારબાદની માહિતી આવી રહી છે કે રાહત પેકેજને મજાક ગણાવ્યું. દોસ્તો, તમને જણાવી દઈએ કે ભૂપેન્દ્ર પટેલની સરકારે રાજ્યમાં કમોસમી વરસાદથી પ્રભાવિત ખેડૂતો માટે 10,000 કરોડના રાહત પેકેજની જાહેરાત કરી છે. આ રાહત પેકેજને રાજ્યના ઇતિહાસનું સૌથી મોટું પેકેજ ગણાવવામાં આવી રહ્યું છે. જોકે ભાજપ અને કોંગ્રેસ બાદ હવે આમ આદમી પાર્ટીના નેતાઓ આ રાહત પેકેજની ખુલ્લેઆમ ટીકા કરી છે. વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ રાહત પેકેજને મજાક ગણાવ્યું છે અને કહ્યું છે કે તે એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે કે ખેડૂતો પોતાનો ખર્ચ પણ ઉઠાવી શકશે નહીં. સરકારે એવી જાહેરાત કરી છે કે ખેડૂતોના ઘરે હેલિકોપ્ટર આવી જાય. અઠવાડિયા સુધી ખેડૂતોના ખેતરમાં મંત્રીઓએ ફોટા પાડ્યા બાદ કોથળીમાંથી બિલાડું કાઢ્યું. એક હેક્ટર દીઠ 50,000ની સહાય ખેડૂતોને મળવી જોઈએ, માત્ર 2 હેક્ટર નહીં. ખેડૂતોની તમામ નુકસાની આપવી જોઈએ સરકારે. ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ છે તે સરકારે કરવા જોઈએ તેવું ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું. તમારું શું કહેવું છે દોસ્તો, ગોપાલ ઇટાલિયા સાચા છે કે કેમ? અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદની માહિતી છે આપસુની સામે કે શું મોદીજી ચોરી કરીને પીએમ બન્યા? દોસ્તો, તમને જણાવી દઈએ કે ચૂંટણી પંચ દ્વારા મત ચોરીના દાવાઓ ફગાવી દેવાયા હોવા છતાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ શુક્રવારે કહ્યું કે તેઓ આ બાબતે તપાસ ચાલુ જ રાખશે.
તેમણે જણાવ્યું છે કે અમારી પ્રક્રિયા અટકી નથી અને અમારી પાસે ઘણી બધી બાબતો છે જે સાબિત કરશે કે ચૂંટણી પંચ કેવી રીતે ગેરરીતિઓ આચરી રહ્યું છે. આ દરમિયાન તેમણે જનરેશન ઝેડ એટલે કે જેન ઝેડને જાગૃત કરવાની વાત કરતા કહ્યું હતું, અમે દેશના યુવાનોને જણાવીશું કે પીએમ નરેન્દ્ર મોદી ચૂંટણીમાં ચોરી કરીને કેવી રીતે વડાપ્રધાન બન્યા છે. ત્યારબાદની માહિતી આપસુની સામે આવી રહી છે કે શું ભાજપે ખેડૂતોને રોડ પર લાવ્યા? આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે તમે સૌ તમારા કામ મૂકીને આજે અહીંયા આ સભામાં પધાર્યા છો, એના માટે હું તમામ ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું. નરેન્દ્ર મોદી જ્યારે પ્રધાનમંત્રી બનવાના હતા ત્યારે કહેતા હતા કે એવી ફસલ બીમા યોજના લાવવી છે કે ખેડૂતોને મગફળી ઉતારી લીધી હોય, પાથરા પડી ગયા હોય, થ્રેસરમાં મગફળી કાઢવાની બાકી હોય અને કમોસમી વરસાદ થાય તો પણ પાક વીમો મળશે એવું કહ્યું હતું. શું તમને કોઈને પાક વીમો મળ્યો છે? પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના માત્ર ગુજરાતમાં જ બંધ છે, બાકીના અન્ય રાજ્યોમાં ચાલુ છે. બીજું કહ્યું હતું કે મુખ્યમંત્રી રાહત નીતિ ફંડ લાવવામાં આવશે. એવું પણ કહ્યું હતું કે 2022માં ખેડૂતોની આવક ડબલ કરી દઈશું. શું કોઈ ખેડૂતોની આવક ડબલ થઈ છે કે નહીં? પરંતુ જાવક ડબલ કરી નાખી છે. ભાજપે મારા ખેડૂતોને, મજૂરોને, ભાગ્યાઓને રોડ ઉપર લાવી દીધા છે, એટલા માટે મારે ભાજપનો વિરોધ કરવો પડે છે. ભાજપના રાજમાં માત્ર ભાજપના 20,000 પદાધિકારીઓનો જ વિકાસ થયો છે. ભાજપ ખેડૂત વિરોધ કેમ છે એના હું પુરાવા આપવા માંગુ છું. જ્યાં પણ નજર કરશો ત્યાં ભાજપના નેતાઓ અને તેમના દીકરાઓ હોટલ, ફાર્મ હાઉસ ખરીદી રહ્યા છે અને ભાજપમાં હવે આપણા જ્ઞાતિના નેતાઓ નથી રહ્યા, પરંતુ ભાજપના દલાલો અને લાભાર્થીઓ રહ્યા છે. ત્યારબાદની માહિતી આવી રહી છે કે દર મહિને 300 યુનિટ મફત વીજળી. આજકાલ વીજળીના વધતા જતા બિલ અને સતત વધી રહેલા દરો સામાન્ય પરિવારો માટે મોટો બોજ સાબિત થઈ રહ્યો છે. આ સમસ્યાનો લાંબા ગાળાનો ઉપાય છે પીએમ સૂર્યઘર યોજના, જેના માધ્યમથી સરકાર ઘર આંગણે સોલાર પેનલ લગાવવાની સબસિડી આપે છે. આ યોજનાનો મુખ્ય હેતુ એ છે કે લોકો પોતાના ઘરમાંથી વીજળીનું ઉત્પાદન કરી શકે અને બિલમાં નોંધપાત્ર બચત મેળવી શકે. 3 કેવી સોલાર સિસ્ટમની મદદથી તમે 300 યુનિટ વીજળીનું ઉત્પાદન કરી શકો છો. તો આ તમામ માહિતી દોસ્તો આજની ખાસ અને મહત્વપૂર્ણ માહિતી હતી ખેડૂતો તેમજ તમામ લોકો માટે. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ માહિતીઓ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વની અને મોટી માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.